નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. લોકસભા ચૂંટણી 2024ના પરિણામો આવ્યા બાદથી ડૉક્ટર કિરોડીલાલ મીણાએ સરકારી સુવિધાઓનો ઉપયોગ કર્યો નથી, જેથી અનુમાન લગાવવામાં આવી રહ્યું હતું કે તે ટૂંક સમયમાં રાજીનામું આપવાના છે. કિરોડીલાલ મીણાના સોશિયલ મીડિયા પર રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય બાદ સ્પષ્ટ થઈ ગયું હતું કે ડૉક્ટર કિરોડીલાલ મીણા પોતાનું વચન નિભાવવાના છે. રાજસ્થાન સરકારમાં કૃષિ અને ગ્રામીણ મંત્રી કિરોડીલાલ મીણાએ મંત્રી પદેથી રાજીનામું આપી દીધું છે. કિરોડીલાલ મીણાએ લગભગ 10 દિવસ પહેલાં મુખ્યમંત્રી ભજનલાલ શર્માને રાજીનામું સોંપી દીધું હતું. હવે તેની સાર્વજનિક રૂપેથી જાહેરાત કરી છે. જોકે કોંગ્રેસી નેતા સતત તેમના રાજીનામાની માંગ કરી રહ્યા હતા, કારણ કે ચૂંટણી દરમિયાન કિરોડીલાલ મીણાએ કહ્યું હતું કે જો પૂર્વ રાજસ્થાનની 7 સીટોમાંથી ભાજપ એક પણ સીટ હારશે તો તે રાજીનામું આપી દેશે. દ્રોસા સીટ પરથી ભાજપની હાર થઈ હતી. આ 7 સીટોમાંથી ભાજપ 4 સીટ હાર ગઈ, જેમાં દ્રોસા, કરોલી, ધોલપુર, ટોંક, સવા, માધવપુર અને ભરતપુર સીટનો સમાવેશ થાય છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.